નમસ્કાર, પ્રણામ. હું રાયમલભાઈ ચૌધરી, વાવ તાલુકાના મોરીખા ગામનો વતની છું. હું એક રાષ્ટ્ર એક ચૂંટણીના મુદ્દે મારું સંપૂર્ણ સમર્થન જાહેર કરું છું. એક રાષ્ટ્ર એક ચૂંટણીના લીધે આપણા દેશમાં વિધાનસભા અને લોકસભાની ચૂંટણી એક જ દિવસે થાય તો એનાથી અનેક ઘણા ફાયદાઓ આપણે એમાંથી મળી શકે એમ છે. જેવા કે ચૂંટણી થવાથી ચૂંટણીનો ખર્ચો કરોડોની સંખ્યામાં હોય છે, કરોડોથી પણ વધારે આમાં ખર્ચો થતો હોય છે. ખર્ચાના સાથે સાથે ચૂંટણી લાગુ કરવાથી અંદાજે ચારથી છ મહિના આચારસંહિતા લાગુ કરવામાં આવે છે. આચારસંહિતાના લીધે ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે. નાના મોટા દરેકના કામો, સરકારના મોટા નિર્ણયો હોય, આપણું પણ નાનું મોટું કોઈ કામ હોય તો આચારસંહિતા લીધે ત્રણ ચાર છ મહિના સુધી કોઈ કામ થતું નથી. આર્થિક બોજો પડે તો પ્લસ છતાં આ આચારસંહિતા લીધે ખૂબ મોટું નુકસાન પડતું હોય છે. સાથે સાથે સારા અધિકારીઓ, કર્મચારીશ્રીનો ખૂબ સમય ચૂંટણીમાં થતો હોય છે. સરકાર પણ એની સતત ચિંતામાં રહેતી હોય છે. તો મોદી સાહેબે એક સરસ સુઝાવ છે કે એક દિવસે એક જ ચૂંટણી થાય, વિધાનસભા લોકસભાની ચૂંટણી એક જ દિવસે થાય તો આ બધી જવાબદારીઓ, ખર્ચા, આચારસંહિતામાંથી મુક્તિ મળે અને આપણા દેશને એક સારી એક પ્રગતિની દિશા મળે. તો હું આના લીધે મારું સંપૂર્ણ સમર્થન જાહેર કરું છું. આપ પણ આવો, આપણે સૌ સાથે મળી એક રાષ્ટ્ર એક ચૂંટણીને સમર્થન આપી એકતાવાળું વિકસિત ભારતનું આપણે નિર્માણ કરીએ એવી મારી આપને પ્રાર્થના. ભારત માતા કી જય.